સૌરાય ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ સૌરાજ ટ્રેક્ટર રફીકભાઈને વેચવાનું છે ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર તમને મળી જશે તમારે વિડીયો પૂરો જોવાનો છે વિડીયો સારો લાગે તો લાઈક શેર આવા વિડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં સૌરાય ટ્રેક્ટર છે જેના ઓનર છે રફીકભાઈ સૌરાજ 735 પાંત્રીસ એફઇ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ સૌરાય ટ્રેક્ટર બે નવ ના મોડેલ નું ટ્રેક્ટર છે ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો આ ટ્રેક્ટર વન ઓનર છે એક જ માલિકે ચલાવ્યું છે ઓગણચાલીસ હોસ પાવર નું આ ટ્રેક્ટર ઘર ઘરાવ છે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો ટ્રેક્ટર ના ઓનર નો પેલા કોન્ટેક કરો રફિક ભાઈનો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ વિડીયો પૂરો જોવાનો છે ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રફિક ભાઈ નો કોન્ટેક્ટ કરીને જજો ટ્રેક્ટર વેચાઈ દેશે તમારે ખોટો ધક્કો થશે

તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો